દાદા દાદી, નાના નાની કે પછી મમ્મી પપ્પા પાસેથી વાર્તાઓ સાંભળવી એ દરેક બાળકનો અધિકાર છે અને એમને વાર્તાઓ કહેવી એ એમના વાલીની ફરજ. પરંતુ અફસોસ, અત્યારે આવી વાર્તાઓ આપણે ભૂલતા જઈએ છીએ. પણ એક સમય હતો કે જ્યારે આવી વાર્તાઓ નિર્દોષ મનોરંજનનું કામ કરતી. આજે આપણે આવી જ એક સરસ મજાની વાર્તા સાંભળવાના છીએ. જો તમે વાર્તા સાંભળી હોય તો ફરી એકવાર મારી સાથે વાર્તા સાંભળવા માટે તૈયાર થઈ જાઓ અને જો તમે ન સાંભળી હોય તો એકવાર બાળપણમાં ખોવાવા માટે મારી સાથે તૈયાર થઈ જાઓ. ગંગા નદીને કાંઠે હિમાલયની નજીક કનખલ નામનો એક પવિત્ર પ્રદેશ. તે આગળના વખતમાં એક બ્રાહ્મણ રહેતો. આ બ્રાહ્મણને ત્રણ છોકરા. કાળ બળે એ બ્રાહ્મણ તો મરી ગયો. એના ત્રણેય છોકરા રાજગૃહ નામના નગરમાં વિદ્યાભ્યાસ કરવા ગયા. ભણવામાં ખૂબ ધ્યાન આપ્યું અને ભણી ગણી અને વિદ્વાન થયા. ત્યાર પછી તેઓ એક નગરમાં આવ્યા. આ નગરમાં એક કુળવાન બ્રાહ્મણ હતો. આ બ્રાહ્મણને ત્રણ કન્યાઓ હતી. એ ત્રણેય કન્યાઓના લગ્ન આ ત્રણ બ્રાહ્મણ કુમારો સાથે કરવામાં આવ્યા. આનંદમાં દિવસો પસાર કરતા હતા. પણ એક વખત આ પ્રદેશમાં ક્યારેય ન પડ્યો હોય એવો ભયંકર દુકાળ પડ્યો. લોકોને અનાજને અને દાંતને વેર થઈ પડ્યા. પેલા બ્રાહ્મણ કુમારોની દુર્દશાનો તો કોઈ પાર નહોતો. તેઓ ભણેલા ખરા પણ ગણેલા નહીં. અચાનક આવી પડેલી આપત્તિથી એમને ગભરાટનો પાર ન રહ્યો અને પોતાની પરણેલી સ્ત્રીઓને ત્યજી દઈ આ કાયર બ્રાહ્મણ કુમારો પરદેશ ભાગી ગયા. હવે આ બ્રાહ્મણ કન્યાઓના પિતા પણ મરણ પામેલા, એટલે એમને થયું કે હવે શું કરવું? ખૂબ વિચાર અને ખૂબ મથામણ પછી એમને યાદ આવ્યું કે એમના પિતાના એક મિત્ર છે જેમનું નામ યજ્ઞદત્ત હતું. તે ત્રણેય દીકરીઓ ત્યાં ગઈ અને તેમને ત્યાં ત્રણેયને આશ્રય મળ્યો. હવે યજ્ઞદત્તના ઘરમાં આ વચલા બ્રાહ્મણ કુમારની પત્ની હતી, એને પૂરા દાડા થયેલા એટલે એક પુત્ર આવ્યો. ત્રણેય બહેનોએ આ નાનકડો બાળક આંખની કીકીથી પણ વધારે વાલો થઈ ગયો અને ત્રણેય બહેનો પોતાનું દુઃખ ભૂલી અને આ પુત્રને મોટો કરવામાં લાગી ગઈ. ખૂબ જ હેતથી એનું જતન કરતી અને એ ત્રણેય એને ખૂબ જ સાચવતી, જાણે પોતાનો સગ્ગો દીકરો હોય. હવે એક વખત આકાશમાં ભગવાન શિવ અને પાર્વતી વિમાનમાં બેસીને નીકળેલા. પાર્વતીએ પેલા રૂપાળા બાળકને જોયો. તેઓ તેના ઉપર પ્રસન્ન થયા અને મહાદેવજીને કીધું કે મહાદેવ, આ બાળક મને બહુ ગમે છે, તમે એનું કલ્યાણ કરો. મહાદેવજી કે એ બાળક આગલા જન્મમાં મારો બહુ મોટો ભક્ત હતો. એ જ મુજબ આગલા જન્મમાં એની સ્ત્રી હતી, એ પણ મારી ભક્ત હતી. એ સ્ત્રીએ મહેન્દ્ર વર્મા નામના એક રાજાની કુંવરી તરીકે હાલ અવતાર ધારણ કર્યો છે. એનું નામ પાટલી છે અને આ મારો ભક્ત અહીંયા અવતર્યો છે, એનું નામ પુત્રક પડશે. હું એને વરદાન આપું છું કે આજથી એ જ્યારે સૂઈને ઉઠશે ને ત્યારે એની પથારીમાં ઓશિકાની નીચેથી દરરોજ 1000 સોના મહોર ભરેલી એક થેલી નીકળશે. શિવ પાર્વતીજી તો એમ વાતચીત કરીને ત્યાંથી જતા રહ્યા અને ત્રણેય બહેનોને આ રાત્રે આ વાતચીતનું સપનું આવ્યું.
સવારે પારખું કરવા એ ત્રણેય બહેનોએ પથારીની નીચે જોયું તો ખડીંગ કરતી સોના મહોરની થેલી નીકળી. એમના આનંદનો કોઈ પાર ન રહ્યો અને એ બાળકનું નામ એમણે પુત્રક પાડ્યું. હવે દાડે દાડે પુત્રકની દોલત વધતી ગઈ. એ જ્યારે મોટો થયો ત્યારે પોતાના ધનના ભંડારથી એણે એક રાજ્ય ખરીદ્યું અને ત્યાંનો એ રાજા બની ગયો. પોતાની માતાની સાથે એ આનંદથી રહેવા લાગ્યો. પોતાની ત્રણેય માતાઓને એ ખૂબ જ પ્રેમ કરતો અને ત્રણેયને સાથે જ રાખતો. પણ એના પિતા અને એના કાકા એ બધા ક્યાં હશે એને એની ખૂબ મૂંઝવણ થતી. એ મૂંઝવણ ટાળવા એણે એક યુક્તિ રચી. સવારના પોરમાં વિદ્વાન બ્રાહ્મણોને એણે છૂટે હાથે દાન કરવા માંડ્યું. દેશ દેશમાં એની કીર્તિના ડંકા વાગ્યા. ગામે ગામથી વિદ્વાન બ્રાહ્મણો તે આવવા લાગ્યા. એક વખત એ જ રીતે એના પોતાના પિતા, કાકા અને બાપુજી આવી ચડ્યા. અરસપરસ ઓળખાણ થઈ અને જુવાન રાજા હરખાતો હરખાતો એમને પોતાના મહેલમાં લઈ ગયો અને તે બધા ખુશીથી રહેવા લાગ્યા. પણ જેટલો એ જુવાન રાજા ભોળો ને ભલો હતો એટલા જ એના પિતા અને કાકા કપટી હતા. એમણે રાજાને મારી નાખી એનું રાજ પચાવી પાડવાનો વિચાર કર્યો, પણ એમનું કાવતરું પકડાઈ ગયું. રાજા બચી ગયો અને પ્રધાનોએ રાજાના પિતા અને કાકાને મારી નાખ્યા. હવે આ રાજાનો જીવ ઉદાસ થઈ ગયો. એને ત્યાં રહેવું ન ગમે, ખાવું ન ગમે, પીવું ન ગમે. અને એક વખત એ ત્યાં મહેલ છોડી અને ત્યાંથી નીકળી ગયો. એક વખત તે ચાલતો ચાલતો વિંધ્યાચળ પર્વતની ખીણોમાં શિકાર કરવા નીકળી ગયો અને ત્યાં એણે બે રાક્ષસોને લડતા જોયા. આ બંને રાક્ષસોનું લડવાનું કારણ યુવાન રાજાએ પૂછ્યું તો એમણે જણાવ્યું કે એમની પાસે ત્રણ અદ્ભુત ચીજો છે જે એમને વારસામાં મળી છે. એક અક્ષય પાત્ર હતું કે જેમાંથી જ્યારે જેટલું માંગે ત્યારે એટલું જમવાનું નીકળે, ક્યારેય ખૂટે જ નહીં. બીજી એક પવન પાવડીની જોડી હતી. એ પવન પાવડી પહેરી જ્યાં જવું હોય ત્યાં આંખના પલકારામાં ઉડીને જવાય, એને કોઈ રોકી ન શકે. ત્રીજી એક ચમત્કારિક લાકડી હતી. એ લાકડીમાં એવો તો ગુણ હતો કે એના વડે જમીન ઉપર કલ્પના કરીને નકશો ચિત્રો કે પછી જોઈએ એવો મહેલ આંખના પલકારામાં તૈયાર થઈ જાય. કડિયા, સુતાર, લુહાર, મજૂર, સ્થાપત્ય કામદાર, નકશા ચિતરનાર કોઈની જરૂર ન પડે, કોઈ કડાકૂટ જ નહીં. રાજા કે, પણ તમે લડો તો હું કામ? તમે અહીંયા 10 ગાવ દોડવાની શરત કરો, 10 ગાવ જવું ને ત્યાંથી અહીંયા પાછું મારી પાસે આવવું. જે પહેલાં આવશે ને એને ત્રણ વસ્તુ મળશે, હું તમારો સાક્ષી. અહીંયા ત્રણેય વસ્તુ મૂકી દ્યો અને મંડો દોડવા. રાક્ષસો તો હતા મોટા ભયાનક કદાવર, પણ હતા બુદ્ધિના બારદાન. તેઓ તો મળ્યા દોડવા. પેલો કે હું પેલો જાઉં અને બીજો કે હું પેલો જાઉં. બંને દોડતા જાય, એકબીજાની સાથે રખડતા જાય, બાંધતા જાય, ઝઘડતા જાય અને દોડતા જાય. પણ આ બાજુ રાજાએ તો પગમાં પવન પાવડીઓ પહેરી લીધી, હાથમાં અક્ષય પાત્ર લઈ લીધું અને મંત્રેલી લાકડી લઈ લીધી અને ત્યાંથી રાજા ઉડ્યો. ઉડતો ઉડતો ક્યાંય દૂર નીકળી ગયો, એક અજાણ્યા નગરમાં પહોંચી ગયો. પેલા બંને રાક્ષસો પાછા આવ્યા. એક કે હું પહોંચી ગયો, બીજો કે હું પહોંચી ગયો, એમ કરતા કરતા જ્યાં આવ્યા અને આવીને જોવે તો ત્યાં કોઈ વસ્તુય ન મળે અને પેલો રાજાય ન મળે. એ સમજી ગયા કે પોતે ઉલ્લુ બન્યા છે.
એ લુચ્ચો માણસ આપણને ઉલ્લુ બનાવી ગયો ને, હવે હું એને છોડવાનો નથી, પેલો બોલ્યો. અને બીજો કે, હા, એને તો આપણે મારી જ નાખશું. પણ હવે શું કરે, કારણ કે રાજા તો ક્યાંય દૂર નીકળી ગયો હતો અને આ રાક્ષસો હાથ ઘસતા રહી ગયેલા. આ બાજુ એ રાજા એક નગરની માળણને ત્યાં થોડા દિવસ રહ્યો. માળણ કે, ભાઈ, તને શોભે ને એવી એક ખૂબ જ સુંદર કન્યા અમારા રાજાને છે અને અમારા રાજાની કુંવરીનું નામ પાટલી છે. રાજાને તે કુંવરી મેળવવાની રઢ લાગી. માલણની ગોઠવણીથી તે રાતના કુંવરીને મહેલે ગયો. પાટલી પણ પુત્રકને જોઈને રાજી થઈ. અરસપરસ એકબીજાને પરણવાના કોલ દીધા. પણ એટલામાં વાત પકડાઈ ગઈ. રાજાને આ વાતની ખબર પડી ગઈ. આ નગરના રાજા એટલે મહેન્દ્રવર્મા, એમની પાસે આ પુત્રકને કેદ કરી અને પકડીને ઊભો કરવામાં આવ્યો. રાજાએ પુત્રને સખત કેદની સજા કરી. પુત્રકે પગમાં પોતાની પવન પાવડીઓ પહેરી અને ઉડ્યો. રાજકુંવરીના મહેલમાં ગયો અને તેને પોતાની સાથમાં લીધી. આંખના પલકારામાં નગરમાંથી પસાર થઈ એ તો ઘણે દૂર નીકળી ગયા. ફરતા ફરતા આ બંને ગંગાજીના કાંઠે આવ્યા. ત્યાંની રમણીય શોભા જોઈ રાજકુંવરી પાટલીનું મન બહુ આનંદ પામ્યું. પોતાની વાલી રાણીને જગ્યા ગમતી હતી એ જોઈ રાજા પુત્રકે ત્યાં પોતાની ચમત્કારિક લાકડીથી એક વિશાળ અને ભવ્ય રમણીય નગરની સ્થાપના કરી અને પોતાના ઓશિકા નીચેથી નીકળતી સોના મહોરોથી તે માણસો અને શહેર વસાવ્યું. એ રમણીય નગરની દેશ દેશમાં કીર્તિ ફેલાઈ ગઈ. પોતાની રાણીનું નામ અમર કરવા માટે રાજાએ નગરનું નામ પાટલી અને પુત્ર એના ઉપરથી પાટલીપુત્ર પાડ્યું. પ્રાચીન કાળમાં પાટલીપુત્ર ખૂબ જ પ્રખ્યાતિ પામેલું. એ વેળાએ પાટલીપુત્ર એ મગધ દેશનું પાટનગર હતું. હાલનું પટણા એ એ જ કાળનું પાટલીપુત્ર એમ ઇતિહાસ લખનારાઓ કહે છે. આજે એની પ્રાચીન ગૌરવ રહ્યા નથી અને એ કાળનો પ્રતાપ છે. મિત્રો, જો તમને આવી વાર્તાઓ સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, આ ફક્ત કાલ્પનિક વાર્તાઓ છે, કોઈ વાસ્તવિક જીવન સાથે આનો કોઈ સંબંધ નથી.